બચન, આજ વાડીને ધ્યાન તાર રાખવાનું હે.
ના વા, હું વાળીને ધ્યાન નહીં રાખું, મને બીક લાગે એકલા.
તું હું નાનો હોત તને એકલાને બીક લાગે.
નાનો તો નહીં, પણ આ ભૂત આવી જાય તો. અને આપણા ગામના વાતો કરતા હતા કે આપણી વાડીએ નાની ચુડેલ થાય છે.
ના ના, ગામના એ તો ખોટી અફવા ફેલાવે કે આપણે વાડીએ ચુડેલ થાય, કાંઈ થતું નથી.
તો તું આયા રે તો તને ખબર પડે.
અરે બચન, તારું નામ બચ્ચન નહીં, બીકણ બચન રાખવાની જરૂર છે. હાલ બીજું તો હું રહું આવે. અને હા, આપણી વાડીએ ભૂંડાઈ બહુ આવે, ભૂંડાનો ત્રાસ વધતો જાય, એનું કંઈક કરવું પડશે.
હા, ભૂંદરાનું કંઈક કરવું જ પડશે જ તે.
બચન, હવે બે બેન થાકી ગયા, હાલને હું લાંબી કેડ કરવી.
હું થાકી ગયો, બે બેન હાલ સુઈ જઈ. લાહુલિયા જાગ જાગ, ચુડેલનો અવાજ આવે છે. લાહુલિયા લાહુલિયા જાગ જાગ, ચુડેલનો અવાજ આવે છે.
ક્યાં અવાજ આવે? તું આજે ને હુવાય નથી દેતું, હુઈ જામ બીકણિયા.
આ અવાજ ક્યાં આવ્યો? મેં સાંભળ્યો, લાહુલિયો માનતો નહીં, થાકી ગયો છે એટલે એવો ભડકાર લાગતો હશે.
Kenapa tak tidur lagi? Ha?
ચુ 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 ચુ.
એલા જાને ભાઈ, હુવા દે. ચુડેલ ચુડેલ ચુડેલ.
લાહુલિયા આ તો રે, આયા તો રે, આયા તો રે, આયા તો રે લાહુલિયા.
અલા બચન ક્યાં ગયો બચન? એટલે બચન જોત ખરો ચુડેલ જઈ કે નહીં?
લાહુલિયા મને બતાતી, હવે કરશું હું આપણે?
હાલ હવે આપણે ઓલા લીમડાવાળા બાબા પાસે જઈ, ઈ તો આપણો કંઈક વાડીનો નિકાલ કરશે, ઓલી ચુડેલને ભગાડશે. હાલ હવે અહીંયા જ જઈએ, હાલ જલ્દી.
લાહુલિયા ક્યાં હે ચુડેલ વાળા બાબા? લાહુલિયા કેટલું શેઠું એવું થાકી ગયો.
થાકી તો હું રહ્યો બચન, હું પણ જાજુ સેટું નથી. હાલ.
मैं बाबा टिल्लू।
બાબા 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 બાબા.
અરે બાળકો, શું થયું? કેમ આટલા બધા ડરી રહ્યા છો?
બાબા ચૂપ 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 ચૂપ.
હું ચૂ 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 કરસ? હા, તું કઈક બોયલા, હું કે હે?
બાબા એમ કેવા માંગે અમારી વાંહે ચુડેલ પડી, કંઈક કરો બાબા, અમારી મદદ કરો.
શું ચુડેલ? આમને ચુડેલ જોઈ છે? મને લાગે આમને ગોદડાના ગાભા જોઈ લીધા છે. હા, આઈડિયા. હવે આમની પાસે હે ને પૈસા પડાવવા પડશે. લાય ગમે એમ કરીને પૈસા માગું આમની પાસે.
અરે બાબા, તમે શું વિચાર કરો? હાલો ને અમારી વાડીએ, ઓલી ચુડેલનો કંઈક નિકાલ કરો બાબા, જલ્દી ચાલો.
અરે તમે મૂંઝાવમાં, એવી તો મેં કઈક હજારો ચુડેલું ભગાડી છે. હાલો દેખાડો મને ચુડેલ, ક્યાં છે ચુડેલ? આજે ચુડેલનો તો હું ખાત્મો કરી નાખીશ. હાલો, હું તમે આટલા બધા ડરી જાવ છો?
અરે બાબા, હાચન ચુડેલ અમારી વાંહે થઈ, તમે મજાકમાં સિરિયસ ન લો.
અરે ના, પણ હા તમે જો, હું એક વાત કરી દઉં તમને, 5000 રૂપિયા થાય છે, બોલો.
અરે બાબા, મંજૂર છે અમને, ચુડેલ ભાગતી હોય તો અમે 5000 દેવા માંગી.
હાલો, એ ચુડેલ શું કહેવાય? એવી ચુડેલ તો મેં બહુ ભગવાડી છે. અને થોડાક હરવા હાલો, થોડાક શાંત પડો. અને પાણી બાણી પીધું કે નહીં?
ના બાબા, હજી બાકી.
હાલો બાબા હાલો.
હાલો હાલો જલ્દી હાલો.
અરે ચુડેલ, ચુડેલને તો આજ જો તમે હું કેવી ભગવાડું છું. ચુડેલ ક્યાં હે? મને તમે ચુડેલ બતાવો.
અહીંયા જતી, અહીંયા અહીંયા.
ક્યાં?
આ હેઠી હેઠી.
અહીંયા હતી?
હા
કાંઈ વાંધો નહીં, બેહો હેઠા. ચુડેલ ચુડેલ, તમે ભલે કહેતા હોય ચુડેલ, એક કામ કરો તમે હે ને મારા 5000 રૂપિયા ન ભૂલતા. હમણાં જ હું ચુડેલને બોલાવું છું, મારે જોવું છે. મને હે ને ઘડીક તપમાં હું બેહું છું, અને હે ને તમે અહીંયા આવીને બેહજો, કોઈ મને ડિસ્ટર્બ ન કરે ને એનું એક ધ્યાન રાખજો, બરોબર? હાલો, હું ઘડીક તપમાં બેસી જાઉં અને આ તમારી વાડીમાં આખે હું ચક્કર લગાવું. હું તો અહીંયા છે, પણ મારી આત્મા રખડતી છે. ચુડેલને હમણાં જ હું ગોતીને લાવું છું. હા, પણ મને કોઈ અડતા નહીં હો.
સારું બાબા.
હાલો, હું ઘડીક તપમાં બેસી જાઉં હો.
એટલે બચન બાબા તો તપમાં બેસી ગયા, હમણાં ચુડેલ આવશે તો બીક તો નહીં લાગે ને તને?
અરે બાબા હે ને બેવાનું થોડુંક હોય.
પણ એ તપમાં બેસી ગયા, બાબાને થોડું એ તો કે આત્મા મારો વાડીમાં રખડે છે. બાબા તો આમ તો ખાલી એમનું શરીર જ છે, આત્મા તો એમનું આપણી વાડીમાં રખડે છે. જોઈએ હો બચ્ચન.
એટલે એ મેં તમને ના નથી પાડી, મારી આત્મા પાછી અહીંયા આવી જાય. મેં તમને કીધું હે ને, મને તમે અડતા નહીં અને કાંઈ પણ ન કરતા. લે, કેમ એમ કરો છો તમે? એકવાર મેં કીધું ને. લે લે, અરે આ શું કરો છો? ચુડેલ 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 ચુડેલ.
અત્યારે તો ભાગી ગયા, પણ તમે નો જાતા. અરે ભાગ, બીજો આવવાનો હે.